અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુમ અથવા ચોરી થયેલા રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના આઠ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા છે. જીઆઈડીસી પોલીસ દ્વારા વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં રૂપિયા ચાર લાખ ઓગણસાઠ હજાર કિંમતના સત્યાવીસ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ અથવા ચોરી થયેલા રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના આઠ મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા, જેને ટ્રેસ કરી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. પોલીસે રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના આઠ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં રૂપિયા ચાર લાખ ઓગણસાઠ હજારની કિંમતના સત્યાવીસ મોબાઈલ મૂળ માલિકને પરત કરવામાં સફળતા મેળવી છે. મોબાઈલ ચોરી થવા અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે સૌ પ્રથમ ગૂગલ પરથી W W W dot C E I R dot G O V dot in પર જવાનું. તેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે. તેના આધારે તમે તમારા ચોરી થયેલ મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો. આ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો.